નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી શહેર તેમજ તાલુકામાં હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો. હોલિકા દહન કરવામાં આવ્યું હતું ત્યારે લોકોએ ઉત્સાહ ઉમંગ સાથે હોળી પ્રગટાવી હતી અને નવા પરણેલા તેમજ નવજાત બાળકો થયા હોય તેવા લોકો હોળી પ્રગટાવી ફેરા ફરી રહ્યા હતા. ઘણી જગ્યાએ નાસિક ઢોલના તાલ સાથે હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.